અત્યારે જે રીતના ચૂંટણી પ્રચાર થઈ રહ્યા છે, કેવું લાગે છે તમારે, કેવું વાતાવરણ છે?
અમારે જોરદાર વાતાવરણ છે.
આપનું નામ?
મારું નામ મેઘનાબા ઝાલા.
બેન, કઈ રીતની વાત છે? અત્યારે લોકો કયા આધારે મત માગે છે?
અત્યારે લોકો મત માંગવા નીકળી જ નથી શકતા. એ લોકો મત માંગવા નીકળી જ નથી શકતા. બધી ગલીમાંથી ગમે ત્યાં જાય છે ત્યાંથી બધા એને કાઢે જ છે કે તમે કર્યું છે શું? પેલો પ્રશ્ન તો એ જ પૂછે છે કે તમે કર્યું છે શું?
કોણ નથી નીકળી શકતું?
બીજેપી વાળા.
કારણ?
શું કર્યું છે? શું કર્યું છે? નથી ક્યાંય રોડ રસ્તા, નથી ક્યાંય ગાર્ડન, નથી ક્યાંય આંગણવાડી, નથી કોઈ વસ્તુનો વિકાસ. એમ કે અમે વિકાસ કરીએ છીએ, ભાઈઓ બહેનો, અમે વિકાસ કરીએ છીએ. શું વિકાસ? વિકાસના નામ ઉપર ઝીરો છે, ઝીરો.
બેન, કઈ રીતની વાત છે? અત્યારે જે દુર્વેશનગરમાં પાણી આવ્યા હતા એને લઈને શું કહો છો?
દુર્વેશનગરમાં પાણી આવ્યા હતા, જે આ બધાને સમસ્યા થઈ હતી, કોઈને 5 લાખનું નુકસાન થયું, કોઈને 2 લાખનું નુકસાન થયું, કોઈને ઘરની આખી ઘરવખરી તણાઈ ગઈ છે, કોઈના બાળકો પણ તણાતા હતા, કોઈને જમવાનું પણ નહોતું. એ સમયે 5-5 હજાર રૂપિયા દીધા. શું 5,000? 5,000માં કોઈનું કઈ થાય છે? તમે ઈ જુઓ કે તમે એકવાર તમે બધું લૂંટાઈ દો, તમે 5-5 લાખના કપડા પહેરીને ફરો છો, 2-2 લાખના સૂટ પહેરીને ફરો છો, તમે ફોર વ્હીલરમાં રખડો છો, તો શું કઈ એમાં થાય છે? આ લોકોને 5,000 તમે દઈ દો. તમે એ લોકોને પૂછવા આવ્યા હતા, પ્રશ્ન પણ પૂછ્યો તો તમે કે તમારી પાસે જમવાનું છે કે નથી, કોઈ પણ વસ્તુ છે કે નથી કઈ? અને સામું આ લોકોએ કીધું છે જે અહીંના વ્યક્તિએ, તો એમને મોઢા તોડી લીધા હતા. એમને કહી દીધું હતું કે અમારે તમારા મતની જરૂર નથી.
બેન, ડિજિટલ આંગણવાડીની વાત છે.
શું ડિજિટલ આંગણવાડી? પેલા સાદી આંગણવાડી તો બોલાવો એક અહીંયા.
શું થાય છે આંગણવાડીમાં? શું પ્રશ્ન છે?
આંગણવાડીમાં કોઈ પ્રશ્ન જ નથી. અહીંયા જે લેડીઝ છે એમને કોરોના ટાઈમે પ્રેગ્નન્સી હતી, પ્રેગ્નન્સી ટાઈમે એમને ગાંધીગ્રામમાં મમતા કાર્ડ કઢાવવા જવું પડ્યું, તો અહીંયા આંગણવાડી હોવી જોઈએ કે ન હોવી જોઈએ?
જે રીતની વાત કરીએ કે આજે જુનાગઢનું જે માંગનાથ રોડ છે ત્યાં તમે મહેમાનો સાથે ખરીદી કરવા જાઓ, કઈ રીતે વાતાવરણ હોય?
કઈ રીતનું? મહેમાનો સાથે અમે ખરીદી કરવા જઈએ તો ત્યાં પેલા તો શૌચાલય નથી, તો અમે લેડીઝ જઈએ તો લેડીઝને કોઈ પણ જાતની સુવિધા નથી મળતી, તો કેમ અમારે જવું?
શું કહે છે મહેમાનો?
મહેમાનો એમ કે છે કે તમારે તો એવી બજાર છે કે અહીંયા શૌચાલય પણ નથી. ગામડામાં પણ માર્કેટમાં શૌચાલય હોય છે. શૌચાલય તો ઠીક છે, અહીંયા જે એક લેડીઝ નું શૌચાલય હતું એમાં પણ તાળું મારી દીધું. તો હવે શૌચાલય કરવાની વાત તો પછી કરજો, જે હતું એમાં પણ તમે તાળું મારી દીધું છે.
શું લાગે છે તમને, વાતાવરણ જોતા શું લાગશે, કેટલી સીટો આવશે?
વાતાવરણ જોતા તો હું તો એમ જ કહું કે પબ્લિક અત્યારે નારાજ જ છે. પબ્લિક અમે જઈએ છે ને વોટ માંગવા, અમે જઈએ છે ને પ્રચાર કરવા માટે, તો પબ્લિક એમ કે બીજેપી વાળા છો તો અહીંયા આવતા જ નહીં. અમે એમ કહીએ છીએ કે અમે કોંગ્રેસ વાળા છે, તો કે તો આવો, તો નમસ્તે કરે છે, જય માતાજી કરે છે, જય શ્રી કૃષ્ણ કરે છે. બાકી એમ કે ભારતીય જનતા પાર્ટી વાળા અહીંયા આવતા જ નહીં, અમારી શેરીમાં આવતા નહીં કે અમારો દરવાજો ખખડાવતા નહીં.
અને અહીંયા જે ઝાંઝરડા રોડ ઉપર બધી જગ્યાએ કોઈ પણ વસ્તુ, ગલી ખાચા મધુરમમાં હરેક જગ્યાએ અમે ફરી લીધું છે. ત્યાં બધે ખાડા ખબડા, રસ્તા ખોદેલા બધે. તો ઝાંઝરડા રોડ ઉપર પણ કેટલા એક્સિડન્ટ થયા છે ને કોઈના નિર્દોષ છોકરા પણ મરી ગયા છે એમાં, ગટરના ઢાંકણા ખુલ્લા હોવાના છતાં એમાં પણ. તો એનું શું? અમારા ઘરનું માણસ વ્યક્તિ વયું જાય છે તો એનું શું? એનો શું જવાબ? પછી તમે એમ કહો છો કે 2 લાખ આપી દે, લાખ રૂપિયા આપી દે. 2 લાખ ને લાખની કિંમત નથી, માણસની કિંમત છે. જે અમારા ઘરમાંથી વ્યક્તિ ગુમાવ્યું છે એની કિંમત છે અમારે.